વાહ, અતિ ઉત્તમ.
પણ આમ એડજસ્ટ નહીં થાય, આમ સીધે સીધું રહે.
એડજસ્ટ નહીં થાય એટલે આમે નહીં થાય.
એટલું બધું નહીં થાય.
તો નથી રાખવું આપણે.
હાથ બહુ છે.
બધે પછી હાથ નો હાલે ને.
અરે, ફોન પકડ.
અચ્છા, લેફ્ટ મારવાની હતી. અચ્છા,
I think
બરાબર. હમ અચ્છા.
અચ્છાના બહુ પ્રકાર છે. અચ્છા.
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 અચ્છા અચ્છા અચ્છા. આજે મેટ બ્લેક.
એક નંબર શેવરોલેટ. તડકો બહુ ખરાબ વસ્તુ છે. શીટ, નહીં નહીં.
બે મિનિટ, બે મિનિટ.
કમ ટુ થાઈલેન્ડ. બરાબર. હાલા વહી ગયા. વેરી બેડ my friend.
આ લોકો દરવાજો કોણ નથી રાખતા ખબર?
કેમ?
અરે હા, એનું રીઝન છે.
તું તો કાઢ લે. બોલ, રીઝન બોલ. લ્યો, બૂચ મારતી હતી બધાની. રીઝન તો બોલ.
હમ ઈ
ઓલા ભાઈ આપણે આમ જોવે કે હવે મારે કેમ કાઢવી? રીઝન બોલ.
કેટલો ઊંચો કે એ લોકો આટલું ફાસ્ટ ડિલિવરી કરે ને.
હા, હું
ફાસ્ટ ડિલિવરી લોકોની થાય ને, એટલે એ લોકો દર મહિને કે અમુક ટાઈમ થાય ને, તો એ લોકો ટેક્સ કે ફાઇન એટલો ભરે છે ને કે ગમે એની પાર્ક કરી દે ને, એનો ફાઇન ભરી નાખે કંપની વાળા.
બરાબર.
ગાડીનો જો.
એક નંબર ગાડી છે હો. કસમથી મોડિફિકેશન એક નંબર કરેલો. ઓલી છોકરીને એમ કે આપણે એનો પોઝ લેતા હતા, એને પોઝ ફેરવી નાખ્યો.
આમ આમ પકડો પડશે.
ભાઈ, આ લાયસન્સ માટે છે જ ભાઈ, આપણી પાસે બધી લિંક છે. તમ તમારે શું કરતો હોઈશ?
કાલે બર્થડે હમણાં પાછા બનાવ.
અહીંયા બધો કોન્ટેક્ટ છે ભાઈ. પૈસા હોય તો બધું થાય. ફોન કરજો પૈસા હોય તો. પૈસા મસ્ત ભાઈ, બધી મને ડિટેલ ખબર છે. રોજ રોજ કેમ કેવું મારે એકને એક વસ્તુ.
લાઈવમાં નહીં કરો.
બહુ પહેલા બોલ્યો,
સીપ તો પતાવી દેવી પડે.
પણ હાથમાં લીધું ત્યારે જ નહોતું બોલવું.
નથી તે બીજું લીધું. આ તો નાનું છે ને યાર, દેખાય નહીં.
બરાબર, તો એને નહીં દેખાય ને?
નહીં દેખાય, જોવાળાને બધું દેખાય.
દેખાય, જેને જોવું હોય એને બધું દેખાય, એનો મતલબ એવો થયો ને. ફ્લોર મરી જાય આમાં. ગાડી તો રિપ્લાય નહીં ભાઈ. અત્યારે ગાડી છે ને થોડી ગેરમાં છે. આવ ગેરમાં, ગાડી ગેરમાં.
ડોક્યુમેન્ટ તો સાઈડમાં મૂક. તારો ફોન તો જો કેટલો સ્પીડમાં બતાવે. હે, કઈ માપ બાપ છે કે નહીં? સિક્સટી વન ઉપર હાલે છે તો ફોન તારથી ફાસ્ટ હાલે છે.
ફોન હું નોર્મલ હોય તો ફોન નોર્મલ હોય, હું ફાસ્ટ હોય તો ફોન ફાસ્ટ હોય. એના કરતા અહીંયા રાખી દીધું હોય તો કેવું રહે?
ત્યાંથી વધારે જોરથી પડશે.
ના, આપણે આમ થોડોક ત્રાસો રાખીએ
ચાલીસ નો રોડ છે ને તને સેવન સિત્તેર ની પરમિટ આપી દીધી ફોન.
બ્રો, એવું જ હોય. મારી ગાડી ગેરમાં હોય ને એટલે એને ખબર જ હોય કે હવે આપણે no speed limit.
Personal security, personal highway,
Personal highway bro આપણો,
अपने रूल अपने खुद बनाएंगे.
લીગલી થોપ કે ભાઈ. અમારે જે કરો બધું લીગલ જ છે. ફીલિંગ નથી આવતી બ્રો. બ્લુટૂથ તે કેમ કાઢવા? કોને કોણે કાઢ્યું?
મેં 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 ક્યાં કીધું
મિસ્ટર એમ
તો મારા ડોક્યુમેન્ટ લઈને આવ્યો તો મારો અપ્લાય થઈ.
બેચરાઈ ગઈ બધી. લવ you. જો હેલિકોપ્ટર અહીંયા ફિટ કર્યો. હાલો ભાઈ,
પણ ટર્ન તો સાચા બતાવશે.
તને નથી ખબર રસ્તો તારા ઘરનો? પૈસા મસંગ હતી કે લે. હું તો લઈને આવ્યો હતો. મેં તો આ સાધન લઈને બહાર નીકળ્યો તો મેં કીધું કંઈક થાય તો મેં કીધું મજા આવે. બેચરાઈ ગઈ પછી
બધા ઓપનર ઓપન કરી નાખશે.
બધા ઓપનર ઓપન કરી નાખશું મેં કીધું.
હા સુમલા, જય Shri Ram. I am good. G O O D વાળું બોલું ને. આપણે પહોંચીએ એટલે આજના ઓઓટીડી નો ફોટો પાડવાનો છે. ઓઓટીડી નો મતલબ શું થાય? એમ કેમ સીટ બેલ્ટ પહેરવો કમ્પલસરી હોય?
ઓ ઓ હમ
સીટ બેલ્ટ કમ્પલસરી પહેરવો પડે? હું તો નથી પહેરતો, તો મારી એરબેગ ન ખુલે ને?
અડ હમ તે પહેરેલું જ છે.
મારી એરબેગ ક્યાં પહેરેલો?
નીચે નીચે જો.
અચ્છા,
રે એ ઓલું ભરાવાનું ક્યાં હોય? તારામાં ભરાવેલું જ છે. જો
હું ભરાવાનું નથી નથી.
બેલ્ટ, જો જો,
અચ્છા,
સેફ્ટી ફર્સ્ટ.
એટલે ખુલશે સીટ બેલ્ટ, ઓલા એરબેગ.
હા, ખોલો, ભટકાડ એટલે ખોલો.
ટ્રાય કરીએ કેમ?
નહીં નહીં, જોબ
અચ્છા, ચશ્મે લગાવો ના, ચશ્મા લગાવો ના સર.
કયા?
એટલે હું સિગરેટ ચાલુ કરું ને કેમ વરસાદ ચાલુ થઈ જાય છે?
હા યાર, વરસાદ તો એમ જ છે.
જેવી સિગરેટ પીવાની ચાલુ કરું વરસાદ ચાલુ થઈ જાય. ત્રાસ છે યાર. ભગવાન, તમને પ્રોબ્લેમ છે કઈ મારી યાર? આઈ એમ જીત કી દીવાની, બરાબર.
ચાર કિલોમીટર બતાવે.
My favourite travel lodge. I am Dexter army, બરાબર છે. અહીંયા આર્મી નો હોય, વન મેન શો જ હોય. જાદુગર છે એટલે. જો સિગરેટ ભેગી બંધ થઈ ગયું, બહુ ખરાબ.
હા, તમારી અટક શું છે? Modasia, M O D A S I A. યાર આ ટ્રાફિક. જીતભાઈ આખી દુનિયા દીવાની બરાબર. એ બ્લોક જ થાય.
હા તો જો લઈને જાય કોક ભટકાડીને દેખાડો પાછળ.
ટ્રાય કરવામાં શું હર્જ છે?
નહીં એમ કે
બધી ગાડીમાં કંઈક બ્લુટૂથ નાખવા જ પડશે. ઓહો, આમાં જોતો
માણસો તો આમાં જ જાય.
માણસો તો આ જ ગાડીમાં જાય હો. જોજો હમણાં આ ગાડી છે ને.
આ જ લીધી હતી લગભગ ને. હા, આ જ લીધી હતી અમે સિટી ગો.
બોલો ભાઈ, જો નખ ચાવે.
ચાલીસ પચાસ ચોવીસ કલાક.
હું
ચાલીસ પચાસ રેન્ટ ચોવીસ કલાકનું,
કલાકનું.
ચોવીસ આખા દિવસનું રેન્ટ ઉપર લે કે નહીં કાર.
હમ આપણે ને એક વાર
તાર સ્પેશિયલ કાર જોતી ને તો થોડીક બહુ પહેલાંથી વિચારવું પડે, ઇન્સ્ટન્ટ આવી મળે.
તમે આમાં કેટલા કે સાચું બોલજો
હું આમાં અમે ચાર
તો વાંધો નહીં. દ્વારકાધીશ. બહુ ખરાબ હતું યસ. આ
દેખાય આવે તરત એમ.
એ લોકોને શરમ નહીં આવતી?
એની શરમ ગાડી બીજા ને આપણે બીજા.
જય શ્રી રામ, જય માતાજી. તો આવડું લાંબુ શું કરવા ફેરવાય મને ન સમજાણું.
ત્યાં શેનું કામ કરો છો? શેનું કામ કરીએ આપણે ત્યાં?
અત્યારે નથી કરતા, બાકી ટિકિટ મારવાનું કામ છે મારું.
હમ
સિવિલ એન્ફોર્સમેન્ટનું ઓફિસર.
ઓફિસર. આખું બોલો. એકવાર મને અહીંયા પકડ્યો હતો એરપોર્ટ ઉપર, ગાડી આવી ને પાછળ, તો મેં અંદર લીધી, એણે અંદર લઈ લીધી. અહીં બસ સ્ટોપ ઉપર ઉભો રાખી દીધો હતો.
દીપના આમાં હે, આ કંપનીમાં.
બીજા તો એમાં કામ ન કરતા હાલે.
ના, લોચા વાળું
બરાબર.
એટલે તો બીજી બીજી કરે.
જય વચ્છરાજ. બરાબર.
ટેસ્કો વાળા સસ્તા થઈ ગયા યાર. One forty five,
કેટલા?
one forty five,
one forty one તો કાલે આપણે વાનો જોયું.
one fifty હતું.
વન ફોર્ટી વન કાલે ક્યાંક જોયું મેં.
જોયું હશે, પણ આપણે ઓલી પ્રાઇસમાં વન ફિફ્ટી સમથિંગનું પુરાયું ને આ ગાડીમાં વન ફોર્ટી.
એ અમારે એમ જ હોય, અમારે પાછલી સીટમાં. એસી કર ધોણા, એસી કર ધોણા. જો હું કાળો પડી ગયો ને આ તડકામાં,
એમ મિસ્ટર એક્સ.
મિસ્ટર એક્સ, હું જો કાળો પડી ગયો ને તડકામાં તો નામ તારું જ આવશે.
ઊંધે કહું,
જેમ મજા આવે એમ અકાવ. પણ
આપી આપી ટાના આપી
આમાં એવું ન થાય પછી આપણે અડધો જ આમ તડકો આવતો તો આટલું કાળું થઈ જાય, આટલું ધોળું થઈ જાય, એવું ન હોય? ન હોય એવું.
થાય, પછી પાછું રિકવર થઈ જાય.
રિકવર થઈ જાય ઓટોમેટિકલી.
હા,
બરાબર
કારણ કે ઉપરના સેલ ઓલા ડેમેજ થાય, અંદરથી તો જે આવતા હોય એ જ આવે.
બરાબર. લાઈવમાં દર્શન દીધા બહુ સારું કહેવાય. આવો તો ખરી આમાં તમે આમાં દર્શન દિયો, એડ થાવ તો આપણે ચર્ચા કરી શકીએ. પ્રોગ્રામ ચાલુ કરો.
હું નથી કહેતો, આ બતાડે છે આવો રસ્તો.
તને ખબર નથી પડતી? આટલો તો ફેરો તો. અરે સર, અલીભાઈ બહુ મજામાં, તમે કયો?
એક મિનિટ, લોકેશન હું નાખ્યું?
એમની પાસે
ઈ તો કહો યાર.
આવો આવો અલીભાઈ, આપણે ચર્ચા કરીએ થોડીક એમાં. તડકા તડકા.
એમ્પાયર વે ને એન્જિનિયરિંગ વે.
બે જ રહી ગઈ.
રબડ બોલતો નહીં, નિખિલ બોલજે સુખતા નીચે. એ નિખિલ બોલજે, રબડ બોલતો નહીં. રબડ.
મેં તને કીધું રબડ કીધું રબડ.
જો બોલો ભોસડીનો.
સભ્યતામાં રહ્યો, આમાં ગાડું ન બોલાય.
સભ્યતામાં સભ્યતામાં એકાઉન્ટ કોનું છે? જો કેવું છે બાપુ, ઓરાઈટ છો?
હે,
કેવા તબિયત પાણી?
તબિયત પાણી.
હા, કે દર્શન આપો, દર્શન આપો અમારી જગ્યાએથી.
આવું છે પણ મને બહુ બીક લાગે અલીભાઈ.
બરાબર, મેથી ભાઈ વાંધો, અહીંયા અમે ઊભા જ ના, અહીંયા છે જ.
ઓલો એની કે ઓલો એક ઓલરેડી ગયો તો કઈ રીતના ઓલો?
ઈ બધી આમાં બોલમાં.
ઓકે, હાલ ઓકે કરો, પછી વાત કરીએ, ફોન પર વાત કરીએ.
હું ફોન કરું, હાલ ફોન કરું.